સુરત અજીરા રોડ ઇજાપુર ખાતે આવેલ આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં પ્લોટ નંબર ત્રણસો તેર ત્રણસો ચૌદ ખાતે નિવાસન ઇન્ટીરિયર ડિઝાઇનર શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ થયું સ્વાતંત્ર્ય દિવસ રાષ્ટ્રીય પર્વના દિવસે નિવાસન ઇન્ટેરિયર ડિઝાઇન શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે જીતેન્દ્ર રમણલાલ કાપડિયાએ જણાવ્યું કે આજે અમારા ચોથા શોરૂમનું ઉદ્ઘાટન કરતા ઘણા આનંદની લાગણી અનુભવ છું સુરતના હરિપુરા ખાતે ચાલીસ વર્ષ અગાઉ શ્રીજી રેગઝીનના નામે નાનાપ્પાએ દુકાન શરૂ કરી હતી ત્યારબાદ શિજી રેગીન શોરૂમ બમરોલી રોડ ખાતે ત્યારબાદ આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે ફેબ્રિકો શોરૂમ અને આજે નિવાસન શોરૂમની શરૂઆત વર્ષ શરૂ થયેલ સફર દરમિયાન શિજી રેગિન સ્લીપવેલ ફોર્મ જેવી અવનવી ફેબ્રિકથી ધંધાનો વિકાસ થયો નવા શોરૂમ ખાતે વન ઓફ ધ બેસ્ટ ક્વોલિટી ઇન્ટેરિયર મટીરિયલ્સ ઉપલબ્ધ છે તેવું જીતેન્દ્ર રમણલાલ કાપડિયાએ જણાવ્યું હતું હેલો સુરત નિવાસીઓ હું જીને ઇગ્નેશ કપાડિયા હું અમારું આજે આ શોરૂમનું ઉદઘાટન છે અહીંયા આરજેડી ટેક્સટાઇલ માર્કેટમાં ઉપલબ્ધ છે આ મારી થર્ડ શોરૂમ છે અમારું સેકન્ડ અહીંયાથી લેફ્ટમાં જે ફેબ્રિકો છે એ ટોટલી રેગઝીન શું છે એ રિટેલનું ચાલે સૌથી ફર્સ્ટ અમારું ઉદનામાં એ શ્રીજી રેગિન આવશે જે મારા દાદા ડેડી દાદી એ લોકોએ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાથી ચાલુ કરેલું ભગવાનની આજે કૃપા છે કે આજે અમે ત્રીજું શોરૂમ ખોલી રહ્યા છે નિવાસન પહેલું બે રેગઝીન હતું ટોટલી ત્યાં રિટેલમાં છે આ અહીંયા તમને બધું ફર્નિચરનું મળશે અમારે પોતે બી બનાવે છે પ્લસ જર્મની ચાઇના ટોકિયો બધેથી ઇમ્પોર્ટ થાય છે તમે આવજો ઓલવેઝ વેલકમ વી આર મોર દેન હેપી ટુ સર્વ યુ વન ઓફ ધ બેસ્ટ ક્વોલિટી યુ વીલ ગેટ ઓવર યર ઇટ્સ બીન ઓલમોસ્ટ ફિફ્ટી ઇયર્સ આર ઇન ધિસ બિઝનેસ સો હોપફુલી વિલ સી યુ આપણે બીજી શું વસ્તુ અહીંયા ઉપલબ્ધ હોય છે અને કયા પ્રકારના વ્યક્તિઓ આ ખરીદી કરી શકે એમ વ્યક્તિઓ તો બધા ખરીદી શકે છે જેને પણ આવું હોય જેનું ઘર બનાવવું હોય કે જેનું છે કંઈ નવું જોઈએ કઈ ડિફરન્ટ જોઈએ ઇમ્પોર્ટેડ જોઈએ તો ઇમ્પોર્ટેડ છે અહીંયાનું પણ મળશે સોફા છે ટેબલ્સ છે ચેર્સ છે બધું બહુ છે ઇન્ટિરિયરનું બી અમે કરીએ છીએ એ બી તમારી છો રેગ્ઝિન બી અમે વેચીએ છીએ અલગ અલગ અમારા ખુદના કેટલોગ્સ હોય છે એ બી ઇમ્પોર્ટ થાય છે બધી અલગ અલગ જાતની વસ્તુઓ મળે કેટલા વર્ષોથી આપણે સુરત શહેરમાં આ કામ 40 વર્ષ 1979 કે 1980 માં સ્ટાર્ટ કરેલું મારા દાદા દાદીએ મારા દાદા દાદીએ જે શરૂઆત કરી ને આજે તમે જે કરવા જઈ રહ્યા છો એ બે વચ્ચે તમને આમાં શું ડિફરન્સ દેખાઈ રહ્યો ડિફરન્સ તો બહુ છે જ્યારે અમે સ્ટાર્ટ કરેલું ત્યારે એકદમ નાની જગ્યામાં કરેલું એક એટીએમ જેટલું એટલું સાઈઝ હતું સો ત્યારે ખાલી એકદમ નાનું રેગઝિન્સનું કરેલું ભગવાનની કૃપા રહી તો દાદા દાદી આખું સાઇડ કર્યું એને એક દુકાન બનાવી જે હીરાપુરમાં હીરાપુરામાં હતી ટ્વેન્ટી ટેન ટ્વેન્ટી ફિફ્ટીન સુધી ટ્વેન્ટી સિક્સટીન અમારું ઓફિશિયલ ફોર્સ શોરૂમ સ્ટાર્ટ કર્યું શ્રીજી રથિનાથ ઉધનામાં એ પછી મારા ડેડની બહુ જ હાર્ડવર્ક છે બહુ જ એમને હાર્ડવર્ક કરી છે કે એકનું વિદ ઇન ડિકેડ લાઈક દસ વર્ષની અંદર થર્ડ ખોલે છે બહુ મોટી વાત છે ઇઝ માય ઇન્સ્પિરેશન ઓબ્વિયસલી મેં ફેમિલી હેઝ હેઝબિનમાં ઇન્સ્પિરેશન બહુ જ રોજ શીખવા મળે છે એમના પાસેથી હોપફુલી ભગવાન આશીર્વાદથી હું આવા જી ત્રણ ચાર ખોલીશ ચાર પાંચ વર્ષ ભવિષ્યના તમારા આના માટેના શું બીજા પ્રયત્ન રહેશે તમારી ક્વોલિટી વિશે પણ થોડી વાત કરો અમારી ક્વોલિટી વન ઓફ ધ બેસ્ટ છે જેમ મેં કીધું કે કેવા પૂરતું બીકોઝ હવે બહુ જૂના છે તમે કોઈ બી સુરતની ગુજરાત કશે બી પૂછશો અમારું બહુ મોટું નામ છે ભગવાનની કૃપાથી સો ક્વોલિટી બેસ્ટ છે પોતાનું બી છે મેં કીધું ઇમ્પોર્ટેડ છે બહુ સારી મળશે તમને પછી અંદર વ્યૂ બી આખું કરાવું કેવું રહેશે એન્ડ યા હેલો મારું નામ આયુષી છે હું એઝ અ કસ્ટમર બનીને અહીંયા આવી છું અહીંયા અચાનક જ નિવાસનમાં મને ઇન્વિટેશન આવેલું કે અમે લોકો બહુ મોટું ઓપનિંગ કરવાના છીએ તો મેં એકવાર આવીને જોઈ જવું જોયું તો અહીંયા એટલી બધી મસ્ત ઇન્ટિરિયર સોફાઝ ને લાઇટ્સ ને એટલું એ લોકોએ યુનિક એમાં રાખ્યું છે મીન્સ કે મતલબ તમારે તમારા ડ્રીમ ને અગર એક લેવલ અપ રાખવું હોય તો તમે અહીંયા આવીને શોપ કરી શકો છો થેન્ક યુ આપણે શું જોયું અને શું ખરીદવાની આ ઈચ્છા રાખો અ સ્પેશિયલી મને અહીંયાના સોફા બહુ કયા સોફા એટલા મસ્ત છે હમણાં તમે તમે બેસો ને તમને એકદમ આમ બોડી રિલેક્સ થઈ જાય તમારી અને મટીરિયલ્સ અને જે એ લોકો શેપ આપે છે બહુ મસ્ત આપે છે સુરત શહેરની જનતા અગર તમારે થોડુંક પણ આમ થોડુંક બજેટમાં ખર્ચો કરીને પણ બહુ મસ્ત ક્વોલિટી યુઝ કરવી હોય તમે તમારા ઘરને એટલો અલગ સ્ટેન્ડર્ડ આપવો હોય ઇટ્સ લાઈક જર્મની સ્ટેન્ડર્ડ તો તમે અહીંયા આવીને પરચેસ કરી શકો છો હું જીતેન્દ્ર રમલા કાપડિયા રહેવાસી સુરતનો ફરી પહેલા રહેતો હતો પહેલાં ત્યાર પછી મારી પાસે કઈ જ હતું મારા માતાની કૃપાથી મેં આ ધંધો ઓગણીસો અઠ્ઠાણમાં સ્ટાર્ટ કર્યો મેં અઠાણ અઠાણું સ્ટાર્ટ સ્ટાર્ટ કર્યો ત્યારે મારી પાસે કઈ નહીં નવો સાધન માણસ હતો મારા ગજવા મારી પાસે સવા રૂપિયોની વાપરવાનો તે ઘડીને આજનો રિયસ એટલી મહેનત કરી મહેનત કરતાં કરતાં મેં એકની બે દુકાન ની ત્રણ કરી ની ચાર ને ચારની પાંચ દુકાન કરી છે અને ત્યારબાદ બી મારી દુકાનનું નામ સીજી રેક્ઝિન નાખ્યું હતું સીજી રેક્ઝીનમાં ધંધો ધંધો ઘણો પૈસો જ નહીં હતો મારી પાસે ખાલી પચીસ સારી બારથી પૈસા લઈને ઉછીને ચાલુ કર્યું ધંધો ત્યાર પછી મેં મારા બાપાએ કે બાપા તો પછી આવ્યો પણ તે પહેલાં છે ને મેં પચીસ સારી સ્ટાર્ટ કર્યો ધંધો મેં નામ સીજી રજિન રાખ્યું અને ત્યારે આખા સુરતમાં નામ થઈ ગયું સુરતનું નામ એટલે આખા સુરતમાં જ્યાં ગુજરાત નંબર વન છે ત્યારબાદ મેં સ્લીપર ચાલુ કર્યું સ્લીપરના ફોર્મના ગાદલા ગાદલા સ્લીપર મારો પાંચ વર્ષ મારો નંબર વન હતો આખા ગુજરાતમાં ને ત્યાર પછી જે ધંધો એ કર્યો અને જમાયો ને આજે મને લોકો સ્લીપરમાંથી મને આઉટ ઓફ આઉટ ઓફ વર્લ્ડ ફરવા લઈ ગયા બધે ઇન્ડિયાની બહાર બધે અને એટલું ફર્યું છે ને સ્લીપરથી હું ચાલ્યો સ્લીપર કર્યું સ્પ્રિંગલ કર્યું સ્પ્રિંગલ કર્યું ત્યાર પછી બી મેં મારા લેઝન ચાલુ કર્યો બહુ નાની રીક્ હાઉ નાની રીતે અને જે કર્યો ધંધો ધીમે ધીમે મેં ગોઠ બહુ કર્યો અને ઘોટ કરી એટલો આગળ આવ્યો છે આજે ભગવાન મને એટલી સારી રીતે રાખ્યું જ મને મારા માતાજી મારા અને મારા વરુષિંહ માતાનો રાખું છું મારા વરુસિંહ માતા મુઢેશ્વરી મારા કોરિયાર માતા અને મારા શ્રીનાથજી ભગવાન અને સ્વામિનારાયણ ભગવાન પ્રાણનાથજી બી એમાં આટલા ભગવાન રોજ માનું છું અને ત્યાર પછી મારી સીધી દુકાન થઈ ત્યાર પછી સિગ્નલ ડિઝાઇન થઈ બીજી એક દુકાન કરી બમરોળીમાં ત્યારબાદ મેં દુકાન કરી બીજી મારી

એ આજે એનું ફળ અમને મળ્યું છે માતાજી જ એમને ફળ આપ્યું છે અને બહુ વ્રોધ કર્યું છે મારે ત્યાં મારી પોતાની ફાઇલ ચાલે છે સીજી રેક્ઝિન હાઉસ ફેબ્રિકોની બધી ફાઇલો ચાલે છે એના લેધર છે લેધર પહેલાં છેલ્લા ગુજરાતમાં આપતા હતા સુરતમાં આપતા હતા ગુજરાતમાં ગુજરાત આખા ઇન્ડિયામાં જાય છે અને ઇન્ડિયા આપીને બી આજે સાહેબ મારે લેધર મારું પોતાનું ચાલે છે અને મારો બાબો વર્ષમાં બે વાર ચાઇના જાય છે જર્મની જાય છે અને ત્યારબાદ બી દુબઈની અવરનવર જઈ શકે છે બે દિવસ જઈને પાછો આવી જશે અને દિલ્હી દિલ્હી છે પ્લસ અમારે બેંગ્લોર મદ્રાસ હૈદરાબાદ સિકંદરાબાદ બધે માલ આપવા જાય છે બાય પ્લેન બાય ચાઇના અને બધું કામ ભગવાન કરીને સારું કરે છે આજે આજે આપ પોષ્પારી પહોંચ્યો છે મારા આશીર્વાદ આપું છું કે કાયમ હોવી ત્યારે કાયમ રડતો રહે એ મારી શુભેચ્છા લોકોને અંતમાં શું સંદેશ પાઠવું સુરત શહેરના અંતમાં શહેરમાં સંદેશ એવું પાઠવું કે મારા સને ધંધો કર્યો છે હું એ બહુ ખુશ છું અને સુરતમાં બધા મને લોકો ઓળખે છે આજે મારું નામ તો છે પણ મારા બાપાનું નામ બહુ આગળ વધ્યું છે મયુર ટેલર દિવ્યાંગ સુરત